આવ્યા છે અને એને આપણા લોકોની ગ્રાન્ટ આપીને એમના પર અમારા કામ માગવાના, હું કામ માગવા એમના પાસે જવાનો નથી અને એ સભ્ય રદ કરવા પડશે. એ બાબતને લઈને પ્રમુખ સાથે બોલવાનું છે. એકબીજા ઊભા થઈને અમે પકડા પકડી ઝપાઝપી થઈ, હું સ્વીકારું છું. પણ જે પ્રકારે આ લોકોએ પ્લાનિંગ કર્યું અને પાંચ જ મિનિટમાં એમના સાંસદ આખો મોરચો લઈને ત્યાં આવી ગયા. રાજપીપળાથી ડેડિયાપાડા આવતા કલાક થાય, તે વખતે યાલનો પુલ પણ તૂટી ગયેલો એટલે તમારે નેત્રંગ ભરીને આવતા દોઢ કલાક થાય. પોલીસ આખી તાત્કાલિક આવી ગઈ, મને પકડી પાડ્યો, મારો મોબાઈલ લઈ લીધો અને તમે તો વિડીયોમાં જ બધાએ જોયા હશે. એક ધારાસભ્યને કઈ રીતના ધક્કામુક્કી કરીને ખેંચી જઈને ઘસડી જઈને પ્રજાની સામે ગાડીઓમાં લઈ જવું, આ બહુ દુઃખદ ઘટના છે, નાની મોટી વાત નથી. અરજી તો મેં પણ આપી હતી, મારી અરજીની કેમ કાર્યવાહી નહીં થઈ? ત્યાં સીસીટીવી ચાલુ હતા, આજે સીસીટીવી એ લોકો જાહેર નથી કરતા. એમણે એક બેનને આગળ કર્યા, એ બેન ચંપાબેન સાગબારાના કેલ ગામના છે. ઉનાળામાં એના ઘરની બાજુમાં એક દુઃખદ પ્રસંગ હતો, મને આમંત્રણ હતું, હું ત્યાં ગયો ત્યારે બેનના ઘરમાં બેસીને જ અમે ચા પાણી પીધા હતા. હું ક્યારે ભાજપ હોય કોંગ્રેસ હોય એને મારો દુશ્મન નથી માનતો. જ્યારે નાનો પણ માણસ હશે, એનું કામ હશે, મારી પાસે આવે, મારું કામ હશે તો એમને હું પૂછું છું. પણ આ બેનને એમણે હાથો બનાવ્યો. પહેલા દિવસે બેન ના પાડી કે મારાથી ના કહેવાય, ચૈતરભાઈ મને કઈ જ કીધું નથી, પણ બેન પર દબાણ લાવી લાવીને વીડિયો બનાવે, પોલીસ પર દબાણ લાવી લાવીને રાત્રે એફઆરઆઈ કરી, મને દિવસે રાજપીપળા પૂરી દીધો. મારા મિત્રો મળવા આવે, મારા પરિવારના લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યા પોલીસને કે અમને મળવા દો, એમનું ટિફિન લાવ્યા છે, એમના કપડા લાવ્યા છે, અમને આપવા દો. પોલીસ જરા નહીં માને. બીજા દિવસે કોર્ટમાં લઈ ગયા. મારા વકીલો મેં નક્કી કર્યા હતા, મારા વકીલો ગેટ પર વિનંતી કરે કે સાહેબ કેસ ચાલુ થઈ જશે, અમે ચૈતરભાઈના વકીલો છે, અમને મળવા દો. પોલીસ એક પણ વકીલને અંદર આવવા ન દે. તમે જોઈ લો આ લોકશાહી દેશમાં કઈ પ્રકારની તાનાશાહી ચાલે છે. કાચા કેદી તરીકે નર્મદામાં કોઈ પણને નાની મોટી જેલ થાય તો રાજપીપળા જેલમાં રાખવામાં આવે. ત્યાં પણ કોર્ટમાં આ લોકોએ ખોટા ખોટા એફિડેવિટો રજૂ કર્યા. કોર્ટને કીધું કે આ ચૈતરભાઈના માણસો અહીંયા હથિયારો લઈને આવશે, એમને જેલમાંથી છોડાવીને લઈને નાહી જશે. આવી બોગસ વાતો કરી કરીને મને રાજપીપળા જેલમાં નાખી દીધો. ડેડિયાપાડાના લોકોને નહીં મળું, ઘરના લોકોને નહીં મળું, મારા મિત્ર મંડળને નહીં મળો એમ કરી રાજ સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે નાખી દેવામાં આવ્યો. તમે જોયું હશે કેવી તાનાશાહી આ લોકોની છે.
ત્યાં મને જેલ વિભાગને પણ ઉપરથી બોલાવીને સૂચના આપી દીધી કે આ ભાઈ સરકાર સામે લડે છે, એને તમે એવી સજા કરો, એવો અહેસાસ કરાવો કે આ ભાઈ છૂટીને આવે પછી ક્યારેય સરકાર સામે ના આવે, ક્યારે રાજકારણ નહીં કરે, એવી બધી ત્યાં સૂચનાઓ. એક નાની કોટડીમાં, અંધારી કોટડીમાં જે રાજા રજવાડાઓની જૂની જેલ છે એમાં મને રાખવામાં આવ્યો. સયાજીરાવ ગાયકવાડ અંગ્રેજો પહેલાના રાજા હતા, એણે જે બનાવેલી જેલમાં મને રાખવામાં આવ્યો. એકલી જેલમાં, એકલી કોટડીમાં, અંદર ટોયલેટ ને બાથરૂમ, અને એમાં જ દિવસે એકવાર બહાર કાઢે અને બહાર કાઢે તે એવો વિસ્તાર મારો, મારી યાર્ડ એવો હતો, મારી બેરેક એવી હતી કે બહાર નીકળ્યું એટલે સામે જે બધા હતા ચાલીસ પિસ્તાલીસ ગાંડા લોકોને રાખ્યા હતા, જેમને ઘણું દુઃખ થયું. જ્યાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે, જે ડેડિયાપાડા અને સાગબારાના લોકોએ મને મતદાન કરીને ધારાસભ્ય બનાવ્યો છે, એમના સુખ દુઃખમાં હું જઈ નથી શકવાનો, એનું મને દુઃખ હતું. પણ ઉપરવાળાએ જોયું તમારી બધાની ચિંતા, તમારી બધાની પ્રાર્થના, તમારી બધાની લાગણી મારી સાથે હશે, ત્યારે નવો ચીકદા તાલુકો બન્યો અને એ ચીકદા તાલુકો બનતાની સાથે આજે તમારી વચ્ચે હું આવીને ઊભો રહ્યો છું. બાકી મને પરવાનગી નહોતી. આજે પણ મારો પરિવાર મારા ઘરે રહે છે, મારા ગામમાં જવા માટે પરવાનગી નથી, પણ ચીકદા તાલુકો અસ્તિત્વમાં આવ્યો ત્યારે આજે આ અવસર મળ્યો મને કે તમારી વચ્ચે હું ઉપસ્થિત થયો છું. ભાઈઓ અને બહેનો, આ સરકાર એક ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટીને ગાંધીનગર મોકલેલો છે, છતાં આવી બધી આપખુદશાહી મારી સાથે કરે છે. આજે એકલા છે એવું સમજીને કરે છે, પણ તમારો બધાનો સહકાર, તમારો બધાનો જે મને ચાહો છો, મારું સ્વાગત કરો છો, મારા માટે તમે ચિંતા કરો છો, એ જ મારી તાકાત છે, એટલા માટે હું લડું છું. એમના પોલીસ જવાનો, એમની આખી ફોજ, એ લોકોની આખી એસઆરપી મને ક્યારનો ખોવી નાખે, મને કારનો પૂરો કરી દે, પણ તમારા બધાના આશીર્વાદ છે એટલા માટે જ અમે બધા એ લોકો સામે લડીએ છીએ. એ લોકોને થોડા દિવસ પહેલા નાંદોદમાં હતા. નાંદોદમાં જ્યારે સ્ટેજ પર હતા ત્યારે ત્યાંના વડીલો, એક પંચોતેર વર્ષના વડીલ એ મને જોઈને એના આંખોમાંથી આંસુને ભાષણ કરતા કરતા રડે. ખૂબ વિદ્વાન વડીલ હતા. એ રડે કે ચૈતરભાઈ આજે તમે અમારી વચ્ચે આવી ગયા છો, પણ મને કે તમે ચૈતરભાઈ હવે કઈ બોલતા નહીં, સરકાર અમે કઈ બોલવાનું નહીં, તમને આજે ડેડિયાપાડામાંથી કાઢી નાખ્યા છે, કાલે ઉઠીને તમે અહીંયા રહેતા છો રાજપીપળા, તમે કઈ બોલશો ને રાજપીપળામાંથી કાઢી નાખશે તો અમે ક્યાં જઈશું? ત્યારે મેં વડીલને કીધું, મને ડેડિયાપાડામાં કારથી કાઢી નાખ્યો આ લોકોએ, કાલે ઉઠીને નર્મદા જિલ્લામાંથી કાઢી નાખશે, પણ વડીલ તમે ચિંતા નહીં કરતા, અમે તો લોકોના દિલમાં રહીએ છીએ એટલે ત્યાંથી તો નથી કાઢી દેવાના ને.
ત્યાંથી કોઈ તાકાત નથી કે એ લોકો તમારા મનમાંથી મને કાઢી નાખે. ત્યારે આજે કોઈ ચૂંટણી નથી, પણ અમે તમારી વચ્ચે મળવા માટે આવ્યા છે. અમે કોઈનું ખોદામ ખોદ પણ કરવા માટે નથી આવ્યા, પણ કેટલાક લોકો તમારો ને અમારો વચ્ચેનો જે નાતો છે એ તોડવા માટે આપણા કેટલાક આગેવાનોને ભરમાવે છે, લોભ લાલચ આપે છે, આપણી બહેનોને ભરમાવે છે, લોભ લાલચ આપે છે. ભાઈ, અમારે ટીલીપાડા સાથે તો એવો નાતો છે. આજે પણ મારી માતા બહેનો મને છોકરો તરીકે માને છે, આજે પણ મારી કેટલીક બહેનો મને ભાઈ તરીકે માને છે, આજે પણ કેટલાક મિત્રો મને ભાઈબંધ તરીકે માને છે. તમે ગમે તેટલું કરશો, ટીલીપાડા માટે ચૈતર વસાવા રાતે બાર વાગે પણ આવીને ઊભો થઈ જશે. કોઈ પણ આગેવાન આવીને મારી આંગણે ઊભો રહેશે, કોઈ ચિંતા નથી કરવાની, મારાથી થતા પ્રયાસો કરાવી દઈશું. કેટલાક નેતાઓ અહીંયા આવીને કહે છે કે ભાઈ ચૈતર વસાવા હાય હાય કરો, મીડિયામાં આપે કે ભાઈ ચૈતર વસાવાના ગામમાં હાય હાય થઈ ગયું. ચૈતર વસાવાનો હાય હાય થવાથી અમારા લોકોનો ઉદ્ધાર થતો હોય તો મેં તો કેમ છું, તમે રોજે જ મારા નામની હાય હાય કરો. જો મારા હાય હાય કરવાથી મારા બાળકોને સારા શિક્ષણ મળતું હોય, જો મારી હાય હાય કરવાથી મારા વિસ્તારના લોકોને નર્મદાનું પાણી મળતું હોય, મારી હાય હાય કરવાથી મારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળતી હોય, મારું હાય હાય કરવાથી મારા ખેડૂતોને ન્યાય મળતો હોય, તો હજુ પણ મારી હાય હાય કરો, મને કોઈ વાંધો નથી. જો મારે હાય હાય કરવાથી અમારા લોકોને તમે બધી સુવિધા આપી દેવાના હોય તો મારી હાય હાય કરો. હું તો નાનો માણસ છું, મને કઈ ફેર પડે નહીં, પણ મારી હાય હાય કરવાથી કોઈને કોઈ ફાયદો થવાનો નથી. હું તો સીધો સાણધો માણસ છું. રાતે પણ તમારી જરૂર પડશે તો આ ચૈતરભાઈ તમારે ત્યાં આવીને ઊભો રહેશે. એ જ વાત કરવા માટે તમારી વચ્ચે હું આવ્યો છું. આ લોકોને હું લડું એટલે ગમે નહીં, એટલે ભલભલા કરે છે, પણ જે પણ ગામના આગેવાનો છે, વડીલો છે, એ લોકો જે પણ કરાવે એમાં ભરમાશો નહીં. હું તમારા માટે બેઠો છું. રાતે પણ આવશો, હું તમારી ચિંતા કરવા વાળો માણસ છું. એટલા માટે જ આજે તમારી વચ્ચે હું આવ્યો છું. ઘણા સમયથી ઘણા સમયથી ઘણા છે જવાબો ઘણા છે, બોલવાનું પણ ઘણું છે, પણ જમ્યા વગર ઘણા લોકો અહીંયા આવીને બેઠા છે. કેટલાક લોકો જમવાનું બનાવતા બનાવતા આવીને બેઠા છે. ત્યારે વધારે વિશેષ હું નથી કહેતો. જ્યારે મારો કપરો સમય હતો, હું જેલમાં હતો, મારા પરિવાર, મારા સાથી મિત્રોને તમારો બહુ સહકાર મળ્યો છે. મારા આગેવાનોએ તમને કીધું એટલે તમે કોર્ટમાં પણ પહોંચી જતા હતા, ડેડિયાપાડા પણ પહોંચી જતા હતા અને મારી ચિંતા કરતા હતા.
એટલે એના માટે તમારા ટીલીપાડા ગામના બધા જ વડીલોનો હું આભાર માનવા માટે આવ્યો છું કે તમારો આભાર, તમારી જે પણ ચિંતા હતી એ હવે તમારી વચ્ચે આવી ગયો છું. આજે તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું ત્યારે હવે હું તમને કહેવા માંગુ છું કે આપણું નાનું મોટું જે પણ પણ કામ હશે, કોઈ પણ સુખનો પ્રસંગ હશે કે દુઃખનો પ્રસંગ હશે, તમે મને ધારાસભ્ય બનાવ્યો છે, તમે રાતે પણ બોલાવશો અમારી ટીમ સાથે, હવે તમારી વચ્ચે અમે રાતે પણ આવીને ઊભા રહીશું. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, આજની આ મીટિંગ મુલાકાત હતી. ગઈકાલે તમને કીધું અને ગામના વડીલો, માતા બહેનો, ગામના યુવાન મિત્રો, ભૂલકાઓ, તમે બધા અમને મળવા માટે અહીંયા અમારું સ્વાગત કર્યું, અમારું સન્માન કર્યું, અમને સાંભળી, અમને આવકારી લીધા. આ તમારી જે લાગણી અમને મળી છે એ બદલ બધાનો આભાર માનું છું. સાથે સાથે આવો જ સહકાર આવનારા દિવસોમાં તમારો મળે, આપણે બધા નાના મોટા કામો સાથે કરીને કરીએ, ગામનો વિકાસ સાથે રહીને કરીએ, એ જ આશા અને અપેક્ષા સાથે આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર વિનમું છું. ધન્યવાદ. જય આદિવાસી. હલો.